vadodara શહેરના fatehpura વિસ્તારમાં ચૂંટણીલક્ષી છેતરપિંડીનો ગંભીર કિસ્સો સામે આવ્યો. અજાણ્યા યુવક દ્વારા ફારૂકભાઈના નામે બોગસ ફોર્મ નંબર સાત ભરી મતદાર યાદીમાંથી નામ કમી કરવા માટે વાંધા અરજી રજૂ કરી વહીવટીતંત્રને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કરવામાં આવ્યો. મતદાર યાદીમાંથી નામ કમી થયાનું ફોર્મ ભરવામાં આવ્યાની જાણ થતાં ફારૂકભાઈ તેમના વકીલ સાથે કલેક્ટર કચેરીએ પહોંચ્યા અને લેખિતમાં રજૂઆત કરી. રજૂઆતમાં સમગ્ર મામલે તટસ્થ તપાસ કરી જવાબદાર અજાણ્યા યુવક સામે કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. સાથે જ ફારૂકભાઈએ કોઈ રાજકીય પક્ષ દ્વારા આ કામગીરી કરાઈ હોવાની શંકા પણ વ્યક્ત કરી છે.
અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે કે જે મારા નામનો અને મારા ઇલેક્શન કાર્ડનો દુરુપયોગ થયેલો છે અને જે પણ કોઈ વ્યક્તિએ કર્યો છે એના પર કાયદેસરની કાર્યવાહી થાય, એફઆઈઆર થાય અને એને સજા થાય, એના માટે ખાસ અત્યારે આવેલા છે.
એમના નામે કોઈ અજાણ વ્યક્તિએ ફોર્મ સાત ભરીને fatehpura વિસ્તારના ત્રીસથી ચાલીસ લોકોના નામ સામે વાંધો લીધો છે. આ એસઆઈઆર કરવામાં આવેલું એટલે કરવામાં આવેલું કે જે ફેર મતદાર છે, જે સાચા મતદાર છે, એમને વેરીફાઈ કરવામાં આવે, પરંતુ આ એસઆઈઆરની કાર્યવાહીમાં આવા કોઈ અજાણ વ્યક્તિ ફોર્મ સાતનો દુરુપયોગ કરીને આ વ્યક્તિના નામનો ઉપયોગ કરે છે, એમના ઇલેક્શન કાર્ડના નંબરનો ઉપયોગ કરે છે અને સો ટકા ફોર્મ સાતમાં એકરારનામું અને અરજદારની સહી પણ હોય છે, એટલે એમની ખોટી સહી પણ કરવામાં આવી હશે. અને એ ફોર્મ સાતમાં એકરારનામામાં ચોખ્ખું લખેલું હોય છે કે આ તમામ હકીકત જણાવેલી સાચી છે, જો હું ખોટી હકીકત જણાવું તો એમાં મને એક વર્ષની સજા થઈ શકે છે. એટલે કલેક્ટર સાહેબને અમે ફરિયાદ કરવા આવ્યા છે કે તાત્કાલિક જે પણ વ્યક્તિએ ફોર્મ સાતનો દુરુપયોગ કર્યો છે.